જો તમારા પરિવારમાં કોઈ વ્યક્તિ અંધશ્રદ્ધાથી પીડિત હશે, અજ્ઞાની હશે તો ચેતી જજો, કેમ કે તે ડૉક્ટર પાસે લઈ જવાના બદલે તમને કોઈ ભુવા કે કોઈ ધૂતારા પાસે લઈ જશે અને બની શકે કે જે બીમારીથી પીડિત વ્યક્તિ છે તેનું મૃત્યુ પણ થાય. આવી જ એક ઘટના બની છે જેમાં એક 3.5 મહિનાના બાળકે પોતાનો ભુવા પાસે ગયા બાદ જીવ ગુમાવવો પડ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં અવારનવાર તેવા કિસ્સા સામે આવતા હોય છે જેમાં ધર્મના નામે કેટલા ધૂતારાઓ ધતિંગ કરતા હોય છે અને જે લોકો હોય છે તેમને પોતાની તરફ લલચાવતા હોય છે. આ જે પીડિત હોય છે તે પોતાની તકલીફો, વ્યથાઓ લઈને આવા ભુવા ધૂતારાઓ પાસે પહોંચતા હોય છે ને તેઓની જે વ્યથા છે તે રજૂ પણ કરતા હોય છે. સુરેન્દ્રનગર જિલ્લાનું જોરાવરનગર એક ગામ છે જેમાં એક 3.5 મહિનાનું ફક્ત બાળક હતું, જે બાળક બીમારીથી પીડિત હતું. તેના માતા પિતા ડૉક્ટર પાસે લઈ જવાના બદલે આ ભુવા પાસે લઈ જાય છે અને આ ભુવો તેને પેટના ભાગે ડામ આપે છે. ડામ આપ્યા બાદ તેની પરિસ્થિતિ વધુ વણસે છે અને ત્યારબાદ તેને રાજકોટની સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે, જ્યાં તેનું ટૂંકી સારવાર બાદ મૃત્યુ થાય છે. આ મામલે ડૉક્ટરનું શું કહેવું છે તે આપ સાંભળો.
રાજકોટ સિવિલ હોસ્પિટલ અંતર્ગત જે જનાના હોસ્પિટલ છે, આમાં 18મી તારીખે એક સુરેન્દ્રનગરથી એક 3.5 મહિનાનું માસનું બાળક ત્યાં આવ્યું અને ત્યારે જ્યારે કોઈ પણ દર્દી દાખલ થાય ત્યારે ડૉક્ટર એક્ઝામિનેશન કરે, ડૉક્ટર આનું તપાસ કરે. એટલે ડૉક્ટર તપાસ કર્યું તો જે પ્રેઝન્ટિંગ કમ્પ્લેન આપનું કહીએ ભાષા, ઇંગ્લિશ ભાષામાં પ્રેઝન્ટિંગ કમ્પ્લેન આમાં એવી રીતે હતું કે જે બાળક ત્યાં આમાં તાવ, પછી શરદી, ઉધરસ અને ડિહાઇડ્રેશન જેવી પરિસ્થિતિ હતું, એટલે પાણીની માત્રા શરીરમાં ઓછી થઈ ગયું હતું. ત્યારે 18મી તારીખે જે છે આ બધું જે ડૉક્ટર છે, ટ્રીટિંગ ડૉક્ટર, આ સારવાર ચાલુ કર્યું. આપના સિવિલ હોસ્પિટલમાં ખાસ કરીને જે પેડિયાટ્રિક વિભાગ છે, આમાં સારવારનું પ્રોટોકોલ એવી રીતે રાખેલી છે કે આ જેવી રીતે એમ્સ દિલ્હીમાં, All India Institute of Medical Science દિલ્હીમાં જેવી રીતે સારવાર થાય છે, આ પ્રોટોકોલ અહીંયા ફોલો થાય છે. એટલે આ પ્રોટોકોલ મુજબ અહીંયા સારવાર ચાલુ કરાયું. આ સારવારમાં જે હોય ડિહાઇડ્રેશન માટે આપના બાટલા, સામાન્ય ભાષામાં કહીએ બાટલા ચાલુ કરાયું, પછી હાયર એન્ટીબાયોટિક બધું ચાલુ કરાયું. પણ દુર્ભાગ્યવશ in spite of all this treatment, આ બધું સારવાર આપવા છતાં પણ ગઈકાલે 3:30માં આનું દુઃખદ મોત થઈ ગયું.
સાહેબ, કોઝ ઓફ ડેથ ડામને કહી શકાય?
જો જે આ તો જ્યારે કોઈ પણ દર્દી આવે ત્યારે ડૉક્ટરનું સારવાર પહેલાં આનું બધું ચીફ કમ્પ્લેન સાથે સાથે આનું એક્ઝામિનેશન કરવાનું હોય અને એક્ઝામિનેશનમાં એવી રીતે ટ્રીટિંગ ડૉક્ટર જોયું કે પેટનું જે આપણું પેટનું નીચલો ભાગ છે, આમાં 2-3 ડામનું લક્ષણો હતું, ડામ જોવા મળ્યું. પણ જે આનું કારણ છે, કોઝ ઓફ ડેથ છે, કોઝ ઓફ ડેથ આનું એક એમએલસી કેસ થઈ ગયું, એટલે એક્ઝેક્ટ કોઝ ઓફ મૃત્યુનું કારણ જે છે આ તો પીએમ થાય પછી ખબર પડશે. પણ જે પ્રાઇમરી એક કોઝ ઓફ જે ડેથ છે, આ માટે મારે પેડિયાટ્રિક્સ એચઓડી સાથે વાત થઈ, એટલે જે ટ્રીટિંગ ડૉક્ટર છે આ એવી રીતે કીધું છે, આ જે એક સેપ્ટિસિમિયા, એટલે સેપ્ટિસિમિયાનું મતલબ આપણું સામાન્ય ભાષામાં કહીએ કે શરીરમાં, આખા શરીરમાં ઇન્ફેક્શન ફેલાઈ ગયું હતું અને સાથે સાથે નિમોનિયા, એટલે septicemia with pneumonia cause of death અત્યારે પ્રાઇમરી કીધું છે. નિમોનિયાનું મતલબ એવું થયું કે જે લંગ્સ છે, આમાં લંગ્સ નીચેનું લંગ્સ સુધી આખા લંગ્સમાં ઇન્ફેક્શન ફેલાઈ ગયું હતું, એટલે ઇન્ફેક્શન લંગ્સ અને આખા શરીરમાં જે ફેલાયું આનું કારણ પ્રાઇમરી કોઝ ઓફ ડેથ આવ્યું છે. પણ જે એક્ઝેક્ટ કોઝ ઓફ ડેથ છે આ તો પીએમ થવા પછી ખબર પડશે.
ખાસ તો અત્યારે જે માતા પિતાને ક્યાંક કે ગંભીર બીમારી હતી, કઈ પ્રકારની બીમારી હતી અને એ બીમારીના કારણે આ મૃત્યુ થયું હોય કે કેમ?
જે માતા પિતા હતું આનું જ્યારે કોઈ ડૉક્ટર તપાસ કરતા હોય ત્યારે આનું હિસ્ટ્રી પણ પૂછતા હોય. હિસ્ટ્રીનો મતલબ એ થયું કે તમારા પેરેન્ટ્સમાં શું છે, કેવી રીતે છે. એટલે પેરેન્ટ્સ એવી રીતે કીધું કે મને ગંભીર બીમારી છે અને આ ગંભીર બીમારી બંને માતા અને પિતા બંને કીધું કે મને છે, એટલે ડૉક્ટરનું ફરજમાં આવે કે જે આનું સંતાન છે આનું પણ આ માટે ઇન્વેસ્ટિગેશન કરાવે, એટલે આ માટે ઇન્વેસ્ટિગેશન માટે મોકલી દીધું છે અને ઇન્વેસ્ટિગેશન રિપોર્ટ હજી સુધી આવ્યું નથી, ત્યાં સુધી દુઃખદ મોત થઈ ગયું છે.
લોકોને કઈ પ્રકારનું અપીલ કરશો, કારણ કે લોકો દોરા ધાગામાં ક્યાંક વધારે માની રહ્યા છે મેડિકલ ટ્રીટમેન્ટ લેવાના બદલે?
હું જનતાને વિનમ્ર અપીલ કરું છું કે અત્યારે જે મેડિકલ સાયન્સ છે બહુ આગળ વધી ગયા છે. આપના પાસે કોઈ પણ એવું રોગ નથી, એવું પણ ડિઝીઝ નથી, મેડિકલ હોય અથવા સર્જિકલ હોય, જેનું સારવાર અશક્ય હોય. બધી રોગનું સારવાર થાય છે અને ખાસ કરીને હું સરકારશ્રીને ધન્યવાદ આપું છું કે બધી સારવાર ખાસ કરીને સિવિલ હોસ્પિટલ જે છે, જ્યાં જ્યાં છે, દરેક જિલ્લામાં, દરેક મેડિકલ કોલેજમાં મફત મળે છે. આમાં એક્સપર્ટ ડૉક્ટર પણ હોય, દવાઓ પણ હોય. એટલે હું બધાને અપીલ કરું છું કે કોઈ પણ પરિસ્થિતિમાં જે સારવાર હોય ડૉક્ટર પાસે લે, પોતાની રીતે નહીં લે અને બીજા પાસે તો કોઈ જવાની વાત જ નથી. અને બહુ સારવાર સારી રીતે મળે છે. અને હું હમણાં કીધું કે મોસ્ટ ઓફ the સારવારનું જે છે, મોસ્ટ ઓફ the જે રોગ છે આનું સારવાર અત્યારે શક્ય છે.
આ ઘટનાએ સમગ્ર ગુજરાતને હચમચાવી નાખી છે, કેમ કે અંધશ્રદ્ધા એક એવી બીમારી છે કે જેનો કોઈ પણ પ્રકારની દવા નથી. ધર્મના નામે જે લોકો ધતિંગ કરતા હોય છે અને આવા ધતિંગમાં મોટા ભાગે શિક્ષિતો તો આવતા જ હોય છે, સાથે સાથે જે ગરીબ લોકો હોય છે, જે અજ્ઞાની હોય છે, જે અભણ હોય છે, જે લોકો રિયાલિટીથી વાકેફ નથી હોતા, તેવા લોકો દવાખાનાની જગ્યાએ આવા જે ધંધા ખોલેલા હોય છે અંધશ્રદ્ધાના નામે આ જે દુકાનો ચલાવી રહ્યા છે તેમના પાસે પહોંચતા હોય છે અને તે લોકો આવા ધતિંગના ધંધા ચલાવે છે અને ડૉક્ટર પાસે જવાના બદલે આવા ભુવા ધતિંગો કરતા હોય છે. માટે અમે આપને વિનંતી કરીએ છીએ, આવી કોઈ પણ જગ્યાએ જાઓ તે પહેલાં એકવાર વધુ વિચારો. જો આપ કોઈ પણ પ્રકારની બીમારીથી પીડિત હો તો સૌથી પહેલાં આપે ડૉક્ટર પાસે જવું જોઈએ અને ડૉક્ટર જોડે તેની ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ, કેમ કે અંધશ્રદ્ધાના નામે આ જે લોકો દુકાન ચલાવી રહ્યા છે તેઓ તો ફક્ત પોતાના બેંક બેલેન્સો મજબૂત કરવા માટે ચલાવતા હોય છે અને આવા લોકોનો પણ જ્યાં દેખાય ત્યાં તમારે એક ગુજરાતના જાગૃત નાગરિક તરીકે વિરોધ પણ કરવો જોઈએ. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.